અંકલેશ્વરની જનતાની બિસ્માર માર્ગની યાતનાનો અંત આવ્યો છે. શહેરના રાજમાર્ગની કામગીરી શરૂ થતાં હાશકારો અનુભવ્યો હતો. પાલિકા દ્વારા પાંચ કરોડ પચાસ લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનાર માર્ગ પાંચ બ્લોકમાં બનશે. પાકા રોડ કામગીરી યોગ્ય ગુણવત્તા સાથે થાય તે માટે અધિકારીઓ સ્થળ પર ઊભા રહે તે જરૂરી છે. અંકલેશ્વર શહેરમાં છેલ્લા છ છ મહિનાથી મુખ્ય માર્ગ અત્યંત બિસ્માર જોવા મળી રહ્યો હતો. ભારે હાલાકી વચ્ચે લોકો શારીરિક આપદા વેઠી રહ્યા હતા, જે યાતનાનો આખરે અંત આવ્યો છે. અંકલેશ્વર જૂની મામલતદાર કચેરી પાસેથી રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે. રોડ માર્ગ ખોદકામ કરવા સાથે રોડ પરથી માટી ઉલેચી સફાઈ કરવામાં આવી હતી, જે બાદ રોડ પર ડામર વર્ક અને લેયર કરવામાં આવશે. પાંચ બ્લોકમાં રોડની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં ઓએનજીસીથી ત્રણ રસ્તા સર્કલ સુધી સાતસો એકોતેર મીટરનો માર્ગ બને, બંને તરફ મળીને અઢાર મીટર પહોળો, ત્રણ રસ્તા સર્કલથી જીનવાલા સર્કલ સુધીનો ત્રણસો તોતેર મીટરનો પંદર મીટર પહોળો, જીનવાલા સ્કૂલથી ચૌટા નાકા સુધી ત્રણસો નવ્વાણું મીટરનો પંદર મીટર પહોળો, ચૌટા નાકાથી મ્યુનિસિપલ હોસ્પિટલ સુધીનો પંદર મીટર પહોળો તેમજ મ્યુનિસિપલ હોસ્પિટલથી ભરૂચી નાકા સુધી એકવીસ મીટર પહોળો રોડ બનશે. ત્યારે રોડની ગુણવત્તાસભર બને તે માટે પાલિકા અધિકારીઓ અને પદાધિકારીઓ દેખરેખ રાખી કામગીરી કરાવે તે જરૂરી બન્યું છે.